અમદાવાદના કુખ્યાત મોહમ્મદ કુરેશીના ઘરે ફરી વળ્યું છે બુલડોઝર. ગેરકાયદે ઇસ્માઇલ પેલેસ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. મુશીરની હવેલી તરીકે ઓળખાતી ગેરકાયદે મિલકત પર કાર્યવાહી કરવામાં આવી છે. અસામાજિક તત્વોની ગેરકાયદે મિલકત પર કાર્યવાહી યથાવત છે. ત્યારે અંદાજે 4 વીઘામાં આ આલીશાન બંગલો બનાવવામાં આવ્યો હતો. સ્વીમિંગ પુલ, બાળકો માટે રમતના સાધનો સહિતની સુવિધા આ બંગલામાં હતી. બંગલાની જગ્યા પર માલિકીની પણ ત્યાં મંજૂરી વગર બાંધકામ કરવામાં આવ્યું હતું.
મોટો ગુનેગાર મુશીર ડોન કરીને છે જુહાપુરા વેજલપુર એરિયામાં. એમની એક મોટી પ્રોપર્ટી અપને તંત્ર દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી, ઇસ્માઇલ પેલેસ નામની. એ ગેરકાયદેસર છે, એગ્રીકલ્ચર લેન્ડ ઉપર છે અને એએમસીની મદદથી એને બુલડોઝર એમને ઉપર ફેરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. સીપી સાહેબની સખ્ત સૂચના છે, જો પણ એએમસી કોઓપરેશન માંગે છે, આપણે બંદોબસ્ત માંગે છે, એ આપને આપવાનું રહેશે. અને કોઈ પણ રીતનું ઇલીગલ કન્સ્ટ્રક્શન છે, એ એએમસી દ્વારા કોઈ પણ રીતનું બંદોબસ્ત આપણે પોલીસ દ્વારા માંગવામાં આવે છે તો આપણે ફરજિયાત એમને પ્રોવાઈડ કરવાનું રહેશે. મુશીર એક મોટો ગુનેગાર છે. એમને મુશીર ડોન કરીને અહીંયા ઓળખ છે અને એમને ઉપર 9 જેટલા ગુના છે, જેમાં શરીર સંબંધી અને એક મર્ડર જેવો ગંભીર ગુના પણ છે, દાખલ છે. વધુ કાર્યવાહી ચાલુ છે. એમને માણસ અને બીજું એમનું પ્રોપર્ટી અને બીજો જો પણ ડોન છે જુહાપુરામાં, એમની પણ પ્રોપર્ટી આઈડેન્ટિફાઈ કરવાનું કામગીરી ચાલુ છે. કોઈ પણ પ્રોપર્ટીને આપણે પોલીસ દ્વારા કોઈ પણ રહેમ નજર એમને રાખવાનું રહેશે નથી.
કોર્પોરેશન દ્વારા ખાસ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે ખાસ અસામાજિક તત્વો જે હોય છે તેના પર છેલ્લા કેટલાક દિવસથી તવાઈ હાથ ધરવામાં આવી છે. પોલીસ અને એએમસી દ્વારા જે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેને લઈને અત્યારે હાલ આપ જે દ્રશ્યો જોઈ શકો છો તે ખાસ જુહાપુરા વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં મોહમ્મદ મુસીર કુરેશીની ગેરકાયદેસર મિલકત તોડી પાડવામાં આવી છે. ખાસ મોહમ્મદ મુસીર પર જુગાર, આર્મ એક્ટ સહિતના અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. વેજલપુર વિસ્તારમાં ખંડણી જમીન, મકાન કે દુકાન પડાવી લેવા સહિતના ગુનાઓ તે આચરતો હતો અને ખાસ મુસીરની હવેલી તરીકે ઓળખાતી ગેરકાયદેસર મિલકત પર અત્યારે હાલ બુલડોઝર ફરી વળ્યું છે. ખાસ વાત કરવામાં તો અંદાજે 4 વીઘામાં બનાવ્યો હતો આલિશાન બંગલો, સ્વિમિંગ પુલ, બાળકો અને રમતના સાધનો સહિતની સુવિધાઓ હતી. ઇસ્માઇલ પેલેસના નામથી અપનાવ્યો છે બંગલો અને બંગલાની જગ્યા માલિકીની પણ ત્યાં મંજૂરી વગર બાંધકામ કરવામાં આવ્યું હતું ને ત્યારે હાલ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યારે હાલ એએમસી અને પોલીસ તંત્ર દ્વારા સંયુક્ત ક્રમે જે રીતે અસામાજિક તત્વો પર જે તવાઈ હાથ ધરવામાં આવી છે તેને લઈને અત્યારે હાલ ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.